વીસ રૂપિયામાં સાચું સાંભળ્યું મિત્રો તમે, સુવર્ણ આર્ટ જવેલરી એટલે ઇમિટેશનના બાદશાહ. અમદાવાદમાં વીસ રૂપિયાથી જવેલરી સ્ટાર્ટ થશે. વીસ રૂપિયામાં શું મળશે? જેમાં વીટી, બુટ્ટી અને ચેન. પચાસ સોની વાત કરીએ તો પેન્ડલ બુટ્ટી, પેન્ડલ સેટ અને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં તમે અમેરિકન ડાયમંડ, એડી અને એન્ટિકનો ખજાનો તમે જોઈ રહ્યા છો. આ બધી જ વસ્તુ સ્ટાર્ટિંગ સો, બસો, પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને ધીરે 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 બસો, પાંચસો, હજાર સુધીમાં તમને કોમ્બો પણ મળી જવાના છે. આગળ વાત કરીએ તો રજવાડી અને કુંદનના કામમાં આ બધા જ હાજર સ્ટોકમાં સેટો જોવા મળવાના છે. જે તમે ફિલ્મ કલાકારોને ટીવી સિરિયલમાં જોતા હશો એ બધું જ કલેક્શન, એટલે કે રજવાડી નવું અને લેટેસ્ટ કલેક્શન સુવર્ણ જ્વેલરીમાં મળશે. તમને આગળ વાત કરું તો લોક ગાયક કલાકાર ઘણા બધા સુવર્ણ જ્વેલરીમાંથી ખરીદી કરીને ગયા છે. આગળ વાત કરીએ તો તમારા ધ્યાનમાં એવી કોઈ પણ છોકરી હોય જેના પેરેન્ટ્સ ના હોય અને સુવર્ણ જ્વેલરીમાંથી નાની મોટી ખરીદી કરે છે તો એમને લોંગ સેટ, શોર્ટ સેટ આખો ફ્રીમાં આપવામાં આવશે. આગળ વાત કરીએ તો વિધવા બહેનો કોઈ પણ સુવર્ણ જ્વેલરીમાંથી ખરીદી કરે છે તો એમને એક જોડી બંગડી ફ્રીમાં આપવામાં આવશે. અને અત્યાર સુધીના ઇતિહાસમાં સુવર્ણ જ્વેલરીમાં તમને જૂના ઇમિટેશનની સામે નવા દાગીના મળશે, બરાબર છે? એના માટે રૂબરૂ સંપર્ક કરો સુવર્ણ જ્વેલરીમાં. અમદાવાદમાં નિકોલ અને બાપુનગરમાં છે. બાપુનગર ચાર રસ્તાએ, નિકોલમાં રસપાન ચોકડીએ, વૈકુંઠ કોમ્પ્લેક્સ એકવીસ અને બાવીસ નંબરના શોરૂમમાં.
અને આના સિવાય તમે બીજું શું શું રાખો છો?
આપણી જોડે ઇમિટેશન જ્વેલરીનો ખજાનામાં વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, ટીકા, દામણી, બાજુબંધ, લોંગ સેટ, શોર્ટ સેટ અને એ સિવાય ભગવાનના સેટથી લઈને દુલ્હન સેટથી લઈને વેચવાવાળા લોકો માટે બેસ્ટ ઓપ્શન, બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે ઘર બેઠા આપે સ્ક્રીન નંબર પર એમનું નામ અને કઈ સિટીમાંથી છે, જોઈ રહ્યા છે એ વોટ્સઅપ કરશે તો તમને રેગ્યુલર અપડેટ આપવામાં આવશે.
ઘરે બેઠા મળી રહે ને જવેલરી?
બધું જ મળી રહે.
અને જૂનું ઇમિટેશન તમારી પાસે પડ્યું હોય તો અહીંયા લઈ આવવાનું, એની સામે તમને નવું આપે છે, બરોબર ને?
સાચું સાંભળ્યું.
અને અત્યારે વેકેશન ખુલશે, હવે છોકરાઓને કઈ ગિફ્ટ આપશો કે?
જી જી જરૂર. હવે સુરેશભાઈએ કીધું જ છે અને આપણે અમદાવાદ નહીં, આખા ગુજરાતમાંથી કોઈ પણ મન મૂકીને પોતાની જાતે ખરીદી કરવા આવે છે તો એમને ફર્સ્ટ ટાઈમ આયાની ગિફ્ટ પણ આપવામાં આવશે અને વેકેશન ખુલતું હોવાથી છોકરાઓ માટે એક એવી ગિફ્ટ આપવામાં આવશે જે એમને વર્ષો વર્ષ કામમાં લાગે, ભણવામાં પણ કામમાં લાગે અને ઘરમાં પણ યુઝફુલ થઈ શકે.
એટલે મારા વાલા બહેનો, વહેલી તકે તમે પહોંચી જજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં, જેનું એડ્રેસ અને નંબર આપણે બધું ડિસ્પ્લે ઉપર આપ્યું છે.